સણામાં દવા ચાલુ છે ભેરવવાની. તાલપત્રી રાખી એવડી મોટી સ્પ્લેન્ડર ગાડી રાખી. અને જો આ નાની પપડી છે, જો આ પપડી વેથી. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજે જો સવારે સાડા સાતે ઉઠ્યો, આજ થોડોક મોડો ઉઠ્યો અને જો આપણે નાસ્તો કરી લીધો અને આજે આપણે જવાનું છે વાડીએ, જે ચારથી પાંચ કિલોમીટર સેટીવાડી છે, એને અમે ઘેડ કહીએ છીએ. તો આજે આપણે જવાનું છે ઘેડમાં. અને અત્યારે જો અહીંયા અગાસી ઉપર ગલકીનો વેલો હતો, તો ગલકા ઉતારવા માટે જ અહીંયા અગાસી ઉપર આવ્યો છું. જો એટલા ગલકા નીકળ્યા છે. આપણે જવાનું છે ઘેડમાં રોટલા દેવા અર્જન મામાને, જે આશીષના સસરા થાય છે. તો એ ઘેડમાં અહીંયા બળદનું હાથી હાકે છે, તો એના રોટલા લઈને જવાનું છે. તો જો ગલકાનું શાક બનાવવું એટલે જો અહીંયા ગલકા ઉતારવા માટે અગાસી ઉપર આવ્યો. જ્યાં વેલો છે, જો એટલા ગલકા નીકળે. જ્યાં અહીંયા સાતી હાલે, જ્યાં ભરત સાતી હાલે, અહીંયા એ આવે છે. તો ચાલો મિત્રો, હવે હું નીચે જાઉં પછી મળીએ. તો જો આપણે તૈયાર થઈ ગયા બરોબર. અને જો હવે આપણે જવાનું છે વાડીએ, જે ચારથી પાંચ કિલોમીટર સેટીવાળી છે, એને ઘેડ કહીએ અમે. તો જો હવે રોટલાની થેલી લઈ લીધી, જો બાંધી લીધી રોટલા, પાણીનો કેન અને કોદાળી.
અને હવે આપણે જવાનું છે વાડીએ, જેને ઘેડ કહેવાય, બરાબર. તો ચાલો આપણે ઘેડમાં જઈ અને પાછા મળીએ. તો આજ ઘેડની સફરમાં જાઉં એટલે ઘેડનો વ્યૂ પણ તમને બતાવીશ. તો ચાલો હું પહેલાં વાડીએ પહોંચી જાઉં. તો અત્યારે જો મિત્રો હું છે ઘોડાદર અને ઓસા ગામનો જે રોડ બને છે ત્યાં, બરોબર. જો હું તમને બતાવું, જો ગાડી અહીંયા રાખી અને જ્યાં ઓસા ઘોડાદરનો રોડ બને છે મિત્રો, તો આ બાજુ ઓસા ગામ છે અને આ રસ્તો ઘોડાદર જાય છે. આ રસ્તો પરવા એટલો બન્યો હતો, આ એટલી મેટલ નાખી અને સિમેન્ટ કોન્ક્રીટથી આ એટલું બનાવ્યું છે. તો અને આપણે જવાનું છે આ બાજુ, બરોબર. આ બાજુથી આ રસ્તો પછી આ બાજુ આમ વળી જશે અને આપણે જવાનું છે આપણી વાડીએ, એ આ બાજુ આવી છે. માંથી આ રીતના આમ વળવાનું છે આપણે. તો જો આ છે ઓસા ઘોડાદર રોડ. તો મને એમ થયું કે ચાલો તમને બતાવી દઉં. જો આ છે ઘેડનો રસ્તો અને ઘેડના ખેતરવાડી. ચાલો તો હું હવે વાડીએ પહોંચી જાઉં. તો જો વાડીએ પૂગી ગયો ઘેડની અંદર, તો તમને અહીંનો નજારો બતાવું. જો આ છે આખો ઘેડ, જ્યાં અહીંયા હાથી હાકે અર્જુન મામા. આપણું ખેતર, બરોબર. તો મિત્રો જો ચા મૂકી છે, જો ચા બને છે. આપણે તો ચા પીતા નથી, અર્જુન મામાને ચા પાઈ દઈએ.
ઘેડની ચા કેમ છે મિત્રો? ચા ઘાયે ઘા પાકી ગયો મિત્રો, ગેસ કરતા પણ વહેલી પાકી ગઈ. હાલો આવી જ જાવ, બની ગયો. જો મિત્રો હેલિકોપ્ટર જાય છે, ઝૂમ કરીને બતાવું. જો બહુ સેટું છે એટલે સરખું નહીં દેખાય. અર્જુન આમાં હાથી હાકે નહીં, દિલો સૈણા છોડે બાસકું. જો સણામાં દવા ચાલુ છે ભેરવવાની, તાલપત્રી રાખી એવડી મોટી ભેરવે ફાયદામાં. ડીઝલનું કેન નાખ્યું, ડીઝલ હોય તે ભેરવે.
આગળ આ ભરાવજે.
લાઈ હું પકડું.
આમ કર્યા.
સણાનું વાવેતર ચાલુ છે. દેશમાં તો વાવે સણ્યા પાંચ જાતના એ દિલો દવા સણ્યા ભરવે.
તો અત્યારે મિત્રો છે હું ઘોડાદરની સીમમાં, જે ઘેડ તરીકે ઓળખાય છે, અને અત્યારે આપણે છે ઘેડની અંદર, જે ઘોડાદરની સીમ કહેવાય છે. અને અત્યારે હું ભરતભાઈના વાડીએ છું. જે ભરતભાઈ છે એની એક જુગાડ કર્યો છે, સ્પ્લેન્ડર ગાડીથી પાણી ઉલેસવાનું કામ કરે છે. જો એની એક પપડી રાખી છે અને સ્પ્લેન્ડર ગાડીના વ્હીલવેથી એ ચાલે છે અને પાણી ખેંચે છે. તો ચાલો હું તમને બતાવું. અને આ મારી બાજુમાં જો ભરતભાઈ ઊભા છે, અને જો આ એની સ્પ્લેન્ડર ગાડી રાખી, અને જો આ એક નાની પપડી છે, જો આ પપડી વેથી વ્હીલ અડે અને પાણી જો અહીંયાથી ખેંચાય છે. જો આ છે પાણી, બરોબર? જો આટલું પાણી છે એ આ સ્પ્લેન્ડર ગાડી વેથી, નાની પપડી વેથી અ ખેંચવાનું છે મિત્રો. અને એ પાણી જો વાં જાય છે, જ્યાં બધું ભીનું ભીનું દેખાય ને, એ સવારનું એ ચાલુ છે ખેંચવાનું કામ. ત્રણ કલાકથી ગાડી હાલે છે. અને જો આ છે સ્પ્લેન્ડર પ્લસ ગાડી, બરોબર? અને એના વ્હીલવેથી જો પપડી વેથી જો પાણી ઉલેસવાનું એની જુગાડ કર્યો છે. તો જો આવી રીતના છે. અને જો અહીંયા પાણી જાય, જો એ પાણી જાય એ તમને બતાવું. જો આ છે પાણી આગળ, જ્યાં એટલું પાણી જાય છે.
જો આટલું પાણી આવે છે મિત્રો. ગાડી અત્યારે નોર્મલ હાવ રાખેલી છે તો પણ એટલું પાણી આપે છે. હજી આથી પણ વધી શકે છે, તો ગાડી ગરમ ન થાય એટલા માટે ગાડી હાવ સ્લો રાખી છે. અને થોડું ઘણું પાણી હોય મિત્રો તો આવી રીતના ઘેડના લોકો આવો જુગાડ કરી અને પાણી ખેંચવાનું કામ કરે છે. જો વધારે પાણી હોય તો મોટું મશીન આવે છે જે ફીટર કહેવાય, તેના દ્વારા પણ લોકો ખેંચવાનું કામ કરે છે. તો જ્યાં ભીનું ભીનું બધું દેખાય ને એ ત્રણ કલાકથી સ્પ્લેન્ડર ગાડી ચાલુ છે અને વચ્ચે એને એક કલાક ગાડીને આરામ આપ્યો હતો. તો જો એટલું એને પાણી ખેંચ્યું છે અને જો હવે એટલું છે. હવે અંદાજે ભરતભાઈ એમ કહેતા હતા કે હજી બે કલાક લાગી જશે. જો આ છે ભરતભાઈ અને જો આ ગાડી છે સ્પ્લેન્ડર પ્લસ, બરોબર? એટલે જો આ સવારની ચાલુ છે ગાડી. હવે જો એટલું પાણી રહ્યું મિત્રો, જો અહીંયા ફૂટવાલ છે અને અહીંયાથી આ બધું ખેંચાય અને સીધે સીધું પાણી વાં જાય, બરોબર? તો મિત્રો કેવો લાગ્યો જુગાડ તમને કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો અત્યારે આપણે છે ghodadar ghed ગામની સીમમાં, જે ઘેડ તરીકે ઓળખાય છે. તો આ બધો જ મિત્રો દેખાય ને એ બધો જ ઘેડ એરિયો છે. અને આ સામેની જે સેમ સામે જે દેખાય એ બધું ઘોડાદરની સીમ છે. અને આ બાજુ એક ઓસા ગામ છે, બરોબર? તે અહીંયાથી થોડુંક નજીક થાય છે. તો જો આ બધું જ ઘેડ છે, જે અહીંયા પાણી ભર્યું છે, જે આવા ઘણા ઠેકાણે જો વાં સામે પાણી ભર્યું, બરોબર? તો એ તો વધારે પાણી છે, તો એને ફીટરવેથી પાણી ખેંચવાનું કામ કરશે લોકો. તો આ છે મિત્રો ઘેડની પરિસ્થિતિ, જે વધારે પાણી આવવાથી જે વરસાદનું પાણી છે એ બધું ઘેડમાં આવે છે. તો એ પાણી અત્યારે વધારે આવવાથી આ લોકોના જમીનનું ધોવાણ કરે છે. અને આવી રીતના જો અહીંયા જમીન ધોઈ નાખી અને અહીંયા પાણીની અંદર પછી એ લોકો આવી રીતના ખેંચવાનું કામ કરે છે ઘેડવાળા. તો આજ તમને જો ઘેડની સફર કરાવી મિત્રો, અને ઘેડની શું પરિસ્થિતિ છે એ તમને આ વ્લોગમાં જણાવ્યું. તો વ્લોગ કેવો લાગ્યો મિત્રો, અને આ જુગાડ છે ભરતભાઈનો એ કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરજો. અને બધા મિત્રોને ખાસ મારી રિક્વેસ્ટ છે, જેટલા પણ લોકો વીડિયો જોઈ છે મારો તે લોકોને એક રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. ઘણા લોકો વીડિયો જોઈ છે તો કોમેન્ટ નથી કરતા અને લાઈક પણ નથી કરતા. તો બધા મિત્રોને એક ખાસ અપીલ છે કે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.